નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહુડી તલાવડીની સાફસફાઈ થતાં જશ માટે રાજકીય નેતાઓની હુંસાતુંસી વચ્ચે ગામડી તળાવ પાણીથી તરબતર રહેતું હોય ચોમાસા પૂર્વે બંધિયાર કરવાની ઉઠી માંગ. પિસ્તાલીસ લાખના ખર્ચે નંખાયેલ પાઇપલાઇનમાં વહીવટી કાણાના પગલે ચોમાસામાં આજુબાજુના વિસ્તારોમાં પાણી ફરી વળવાની દહેશત. ગત વર્ષે પાલિકા દ્વારા શહેરની મહુડી તલાવડી નજીકની સાફસફાઈ કરી બ્યુટિફિકેશનની માંગ ઉઠ્યા બાદ તાજેતરમાં મનપા દ્વારા સાફસફાઈ હાથ ધરાતા રાજકીય નેતાઓમાં જશ લેવાની મચેલ હુંસાતુસી વચ્ચે ગામડી વિસ્તારના તળાવ જે બારે માસ પાણીથી તરબતર રહેતું હોય, બંધિયાર ન હોવાના કારણે ચોમાસામાં આજુબાજુના વિસ્તારોમાં વિપરીત પરિસ્થિતિ ઊભી થતી હોય. ગત વર્ષે પાલિકા દ્વારા રૂપિયા પિસ્તાલીસ લાખના ખર્ચે પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ પાઇપલાઇનમાં વહીવટી કાણાના કારણે અધૂરી રહેતા કરેલ ખર્ચ પાણીમાં જવાની સંભાવના. જો ગામડી તળાવને બંધિયાર કરવામાં નહીં આવે તો આગામી ચોમાસામાં આજુબાજુના વિસ્તારોમાં પાણી ફરી વળવાની દહેશત વ્યક્ત થવા પામીનું જાણવા મળ્યું છે. ત્યારે નેતાઓ ક્યાં ના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ પાલિકામાં ગામડે વિસ્તારમાં સમાવેશ કરવામાં આવતા આ વિસ્તારમાં આવેલ તળાવમાં બારે માસ પાણી રહેતું હોય. ગ્રામ પંચાયતના કાર્યકાળ દરમિયાનથી તળાવને બંધિયાર બનાવી બ્યુટિફિકેશન કરવામાં આવેની માંગ ઉઠવા પામી હતી, પરંતુ ગ્રામ પંચાયતના નઘરોળ શાસકોના કારણે ટલ્લે ચડતા આણંદ પાલિકાના નજીકના સોસાયટી વિસ્તારમાં ચોમાસામાં પાણી ફરી વળતા હોવાના કારણે ગત વર્ષે પાલિકા દ્વારા પિસ્તાલીસ લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ પાઇપલાઇનમાં વહીવટી કાણાના કારણે અધૂરી રહેતા જેના પગલે જો ગામડી તળાવને બંધિયાર કરવામાં નહીં આવે તો આગામી ચોમાસામાં પુનઃ તળાવના પાણી નજીકના એટલે કે આજુબાજુના વિસ્તારોમાં ફરી વળશેની દહેશત વ્યક્ત થવા પામી હતી. મનપા દ્વારા ગામડી તળાવમાં પાણી ઉભરાય નહીંના આવશ્યક પગલાં લેવામાં નહીં આવેની માંગ ઉઠવા પામી છે. તાજેતરમાં મનપા દ્વારા શહેરની મહુડી તલાવડીની સાફસફાઈ હાથ ધરવામાં આવી હતી. રાજકીય નેતાઓ વચ્ચે જસ ખાંટવાની હુંસાતુંસી મચી જવા પામી હતી, ત્યારે ગામડી તળાવના મુદ્દે નેતાઓ ક્યાંના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પિસ્તાલીસ લાખની પાઇપલાઇન નાખવામાં આવતા સમય પૂર્વે પાલિકા વિપક્ષ નેતા સલીમ શાહ દિવાન દ્વારા અધૂરી પાઇપલાઇન નંખાશે તો વોર્ડ વિસ્તારમાં પાણી ફરી વળવાની સમસ્યા યથાવત રહેશેના સંદેહ વ્યક્ત કરવામાં આવ્યા હતા, પરંતુ પાલિકા શાસકોની એકને ગોળ અન્યને ખોળ આપવાની નીતિના કારણે અવગણના કરવામાં આવી હતી, જે આગામી ચોમાસામાં વકરશેના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું પણ જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।